આજના સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે બગદાણાને લઈને. તમને બધાને ખબર છે કે હાલમાં બગદાણામાં શું ચાલી રહ્યું છે. એક ઠાકોર સમાજના યુવાન એટલે કે આપણા નવનીતભાઈ, તેમના પર કોઈકે હુમલો કરાવેલો છે અને ત્યારે તેમના આક્ષેપો અને નવનીતભાઈએ કહેલું છે કે આનામાં સૌથી મોટામાં મોટો હાથ હોય તો એ છે માયાભાઈ આહિરનો દીકરો એટલે કે જયરાજભાઈ આહિર. શું ખરેખર મિત્રો જયરાજભાઈ આહિર એક ગુનેગાર છે અને આ જે મોટામાં મોટો હાથ છે આ જયરાજભાઈ આહિરનો છે કે કોઈ અન્ય વ્યક્તિનો છે તે તો હજુ સુધી કોઈએ જાણવા નથી મળ્યું. પોલીસ પણ, એસઆઈ ટીમ પણ તેમની શોધ કરી રહી છે. પરંતુ શું મિત્રો હવે નવનીતભાઈની જીત થવા જઈ રહી છે? કારણ કે તમને બધાને ખબર છે કે ગઈકાલે કે પરમ દિવસે એસઆઈ ટીમ દ્વારા જયરાજ આહિરને તેડો મોકલવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે તમારી સાથે વાતચીત કરવી છે, પ્રશ્નો પૂછવા છે, તે માટે તમે હાજર થજો. અને ત્યારે આપણા જયરાજભાઈ આહિર તે હાજર પણ થયા. કોઈ 1-2 કલાક માટે નહીં, પૂરા 3 કલાક માટે મીટિંગ રહી છે અને તેમની સાથે પ્રશ્નો પૂછ્યા છે. ત્યારે જયરાજ આહિરને પૂછવામાં આવ્યું કે તમે આ પ્રશ્નોની અંદર શું કીધું છે અને તમને કયા કયા પ્રશ્નો પૂછ્યા છે. ત્યારે જયરાજ આહિર જ્યારે બહાર આવ્યા અને મીડિયાવાળાએ સવાલ કર્યો ત્યારે જયરાજભાઈ આહિર એક જ શબ્દ બોલ્યા છે કે જે સત્ય છે તેની જીત થશે. હા મિત્રો, જે સાચું છે એ તો હંમેશા જીતવાનું છે, પરંતુ હવે દૂધનું દૂધ થશે અને પાણીનું પાણી થશે કે આખરેકાર આ કેસની અંદર એટલે કે બગદાણાના વિવાદની અંદર કોણ છે સાચું? શું ખરેખર જયરાજ આહિર એક નિર્દોષ માણસ છે કે પછી આમનો કોઈ મોટો હાથ છે, પછી નવનીતભાઈની જીત થશે? મિત્રો હવે આવનારો સમય આપણને ચોક્કસ બતાવી દેશે. તો મિત્રો તમે કોમેન્ટની અંદર જણાવજો કે આપણા જયરાજભાઈ આહિર એક નિર્દોષ માણસ નીકળશે કે તેમને પણ આ લપેટાની અંદર એટલે કે આ કોઈ ગુનેગાર તરીકે ગણાશે? ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને એક લાઇક કરી લેજો અને તમે હજુ સુધી અમારી ઇન્સ્ટાગ્રામ પેજ સાથે નથી જોડાયા તો કરી શું રહ્યા છો મિત્રો? હાલ જ JAY GOGA SHORTS search કરો અને ઇન્સ્ટાગ્રામની અંદર પહેલું આપણું પેજ આવશે, ત્યાં 3200થી પણ વધુ લોકો જોડાઈ ગયા છે. ફોલોનું બટન દબાવતા આવજો. ગુજરાતની હર પલ નાની મોટી તમને એકદમ આનંદ આવે એવી રીલ્સો તે અપલોડ થાય છે. ખાસ કરીને આપણી પેજ એટલે કે JAY GOGA SHORTS અને આપણી યુટ્યુબ ચેનલ JAY GOGA SHORTS બંનેની અંદર તમને સાચી સચોટ અને એકદમ પાકી માહિતી મળશે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. આપણે મળીએ એક જોરદાર નવા ટોપિક સાથે. આ બધી જ માહિતી સોશિયલ મીડિયા દ્વારા લઈને આપવામાં આવી છે. ખાસ કરીને મિત્રો તેની નોંધ લેવી. બાકી આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવેલો હતો. મળીએ આપણે જોરદાર નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય ગોગા મહારાજ, જય વડવાળા, જય દ્વારકાધીશ.